એમ કહેવાય કોન અનડસ નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો રાજકોટ જિલ્લાના ઉપલેટાના પાયલબેન વિઠાપરા કે તેમની મિત્રો મમ્મી પપ્પા જે છે એ નવા છે અને તેઓ આ પાયલબેનને હેરાન કરતા હોય તેને લઈને મિત્રો આ બેન છે જે મનસુભાઈ રાઠોડે ફોન કરી અને મદદ માગે જેમાં એક વ્યક્તિ વાત કરે છે અને આ પાયલબેન વિશેની જોરદાર ચર્ચા થાય છે તો મિત્રો આવો સાંભળે કે મનસુખ રાઠોડે આ બાબતમાં શું મદદ કરી છે એ પહેલા મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બે લેકન પણ દબાવી દેજો યુવરાજભાઈ ચોટીલા આપણે એ ભાઈ યુવરાજભાઈ બોલો બોલો ને ભાઈ એમાં એવું થયું હતું ઓપલેટરથી બેંકથી એક એક ફોન આવે મારા ડાયરેક્ટ કે મને હેરાન કરે છે કોણ હું કોર્પોરેશનમાં જોરું વાત કરી લો એમને શેર કોણ

તે તમાર તો લગન થઈ ગયા છે કુંવારી છો કુંવારી છો 18 વર્ષ કે હા વર્ષ છે હા નેરાન કરવાનો કારણ શું છે એમ કે હું આસોની લડું છું કોનો કાકા સર કાકા એટલે મમ્મીએ બીજું ઘર કર્યું એને હા એને હા તારો નવો નવો પપો એટલે હું દુખ આપે છે કાઈ નઈ તન રાયખી ને તન તન મુકજે કે ને કે એટલે ક્યાં મુકીએ વેશ ના તો મારી વાઈફ કોઈ છે ને એટલે મે તને ફોન લગાય એ પણ બેટા એ હું થોડું કરીએ કે તારી મમ્મી કઈ કેતા નથી ના ના મારા દાદા જોડે રહેતી હતી મને નથી ખાસ હોતા હે

તો તોડક તા જો ને હું છોટી લે મરે તો છોટીલા મતલ નાકન પરખે ગામ છે ને નાદરી આ તો તો પછી યુવરાજ ભાઈ ઓળખતા જો ને નથી ઓળખતી મે ફોન આયો દેર કાવો લોકાતા મે કીધું તમને ફોન કરો અમે કી હેલ્પ થઈ જાય એટલે મારી બાઈ કોઈ શેર ન એટલે તમે યુવરાજ ભાઈ તમે આને મારી કરે કોન્ટેક્ટ કરાયો કે આ છોકરી એ મારું નામ દીધુંતું કોન્ટેક્ટ કરાયો મે કી તમાર ઓળખો થઈ જાય મે કીધું અત્યારે પાલબેન ક્યાં રહ્યો છો અત્યારે ઉપલેટા હેરાન કરે છે મને હેરાન કરતા હોય તેના નંબર હ અયા તને કોઈ સાચવતું ન તને આશ્રમ ગમન એ સેટ કરાવી દઉં આપણે કાંતા વિકાસ ગ્રુમમાં કે પછી શિશુ મંગલમાં ગમનિયા રખાવી દઈ તારે જ્યાં રેવું હોય ને યા તને સરકારી મંજૂરી લઈને યા તને રખાવી દઈ કેમ કે અમે ડાયરેક્ટ ન રાખીએ કે કેમ કે તું દીકરી છો એટલે કાલે આક્ષેપ વિક્ષેપ થાય કેમ કે એની ગેરંટી ન હોય અમે ઓળખતા ન હોય બરોબર એટલે તારે કાંતા વિકાસ માં રહેવું હોય તો પોલીસ મારફત ત્યાં રખાવી દેઉં

તારા પપ્પા નું નામ હું હતું જે તું જેની દીકરી છો એનું માર પપ્પા નું નામ પન્નાભાઈ હા પન્નાભાઈ ok હા ચલ ભાઈ હું ના તાવ છુ બરોબર નામ એક મિનિટ ચાલુ રાખો સાહેબ એવું થાય ને હવે કે કે તું મરી જાવ એમ થાય મને તું કાઈ ન કરો ને ભાઈ તું ભણેલ છોક નથી કેટલું ભણેલ છો હે

चोटीला आणि जिलो सोडून नाही चालू राहू हा हा एक मिनिट जिलो सोडून नाही अरे पायल बेन आपले अत्यारे जे तारा मम्मी ये नवू घर करू ई क्या गाम छे देऊप लेता देऊप लेता नवू घर म्हणजे नवू घर करेल ये उपलेटा હમણાં હું ના થાઉં છું બધું થેલા બેલા પેક જ કરી વાળ્યું છે ત્યાં મને હેરાન કરવા માં રસ એક મિનિટ ચાલુ રાખો પાયલ બેન હું પૂછું એટલું બોલો હાલો નવું ઘર કર્યું એ ઉપલેટા ઉપલેટા પ્રોપર કે ગામડું છે મોટું સિટી છે એમ ના એનું ગામડું નથી ને પ્રોપર ઉપલેટા જ ને હા ગામડું છે ભવાનીનગર હા એ ઉપલેટા નું ભવાનીનગર હા હા એક મિનિટ ભવાની નગર નગર

હવે તમે આપડે છે ને તારા મમ્મી પપ્પા તારા પપ્પા ના નંબર છે આપડા નવા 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 પપ્પા ના નંબર આપો નમ્બર મોકલજો બોલો શું નંબર શું જો બેગી બેગલી ને પોઈકેશન યો યસ તો આપડો છોટીલા વાળા ભાઈ તમારું નામ કીધું જીવરાજ ભાઈ હા આ ક્યું જીવરાજ ભાઈ કરતો જીવરાજ નીકળી ગયા જીવરાજ ભાઈ मारपत चोटिला करो 9 एक मिनट और और कितना कीजा 9 किसी ફાયલ બેન 8 આ 9 8 એન નો ઓકે હાલો હું એને ફોન કરું છું હવે ફાયલ બેન તમારા ફોટા મને આમાં મોકલી દીયો ને કીમાં અમારા મોબાઈલ માં તો રડતો નથી ઈ WhatsApp ભાઈ યુવરાજ ભાઈ નો નંબર લઈ લ્યો ને WhatsApp માં મને ફોટો મોકલી દીયો હો ઈ WhatsApp ના ને યાર મેસેજ મે આ કોણ થાતો છે એમ કે હે બેન ને ફોન થતો હશે એમ કે થતો નથી tracking છે પણ એમ કે નથી આવતા photo વાળા message આવે whatsapp નથી તો પાયલ બેન કોક ભણેલ હોય ને એને કયો એટલે તમને કર દે કોક ભણેલ છોકરો કોઈ ત્યાં હોય ને તો એને કોક ને કયો છોકરી બોકરી કોઈ બેન પણ હોય એને કયો એટલે તમારા photo આમાં મોકલો અને તારા જે નવો પપોરિયો ને એનો ફોટો મોકલ તાર મમ્મી નો photo મોકલ એ એટલે હમણાં નથી હાસવતા ને એમ હાસવવા હમણાં હાસો વન ચાલુ કરાઈ દ્યો છું હાલો હમ હા આમાં વોટ્સઅપ માં મોકલું હું તને નગર હાઈ કરીને મોકલું તો તું તન આવડશે હા તો તારો નંબર દે હા હાલો આપો

હા એટલે અત્યારે તું હેરાન એટલે આ બધી વાયરલ કરવાની તારી મંજૂરી છે ને ઓકે હાલો કરો નંબર તમારો છે ને હા હું મનસુખભાઈ રામુતી બોલું તરફ દીધા બેટા ખોટા હતા એટલે પાછા નંબર ઓલા લેવા હાલો મંટો ભાઈ બોલો હા મજા માં હા બધા મજા માં આવો બોલો પાયલ થી તમારી દીકરી છે પાયલ છોકરી હાલો હા કોણ તમે કોણ બોલો હું તો કંગા બેન બોલું તમારો નવો ફોન આવ્યો કોણ બોલો તમે હું મનસુખભાઈ બોલું મનસુખભાઈ હા કેપ્ટન તમે તમે ગંગાબેન બોલો હા હા ગંગાબેન મેકી તમાર લે દીકરી पायल હા હા पायल ઈ ક્યા છે છે એ રોઈ છે ને ઉબડું છે કે મેને હાચવતા નથી શું થયું છે ના ના હાસ્ય વિષે ખરા પણ છે આ છે ખરા પણ એ હોય થોડુંક એમાં આપડી દીકરી છે એને અત્યારે ઠીક છે હવે અઢાર વર્ષ ની થઈ ગઈ છે તો એને કે નાતરું ગોતી એના ઘરે દઈ દેવાય એટલે એ પછી એ રોય નહી હવે એને અઢાર વર્ષ તો થઇ ગયા છે એની ઉમર અઢાર વર્ષ તો છે કરવાની હા તો પછી હેરાન થાય તમે તમારી મોજ મસ્તીમાં છો તો દીકરી અત્યારે દીકરી આપડે જન્મ દીધો હોય તેનું પોલન પોક્ષણ કરવું હોય એને ઘર બારે કરવી એ તો આપણી જવાબદારી આવે ને

સારી સમજાવી કે દીકરી દીકરી છે ને દીધું સાહેબ દીકરીની કોઈ જાત જ ન હોય કઈ જાત ન હોય અમે તો દીકરી તો દીકરી જ કહેવાય પણ હામો બોલે એનો શું કરું હવે એ તો પછી આપડા જેવા સંસ્કાર આપણે હવે અત્યારે જે કાંઈ આપણે આપણી મોજ મસ્તીમાં છીએ હવે એ અઢાર વર્ષની થઈ ગઈ છે પછી એને એની યુવાની એની પ્રમાણમાં એને એની અમુક વસ્તુની જે કાઈ મર્યાદા હોય એ પ્રમાણે એનું ગોઠવીને એનું રેડી કરાવી દેવાનું હોય હું તો રેડી કરાવી દઉં પણ મારા હારા માનવા જોઈએ ને તમારા હારા કોણ લે હા ઉકાદો આ આ તો એ નો માનતા હોય તો લાવો એનો નંબર મારી વાત સાંભળો સાહેબ એ મારી પાટલા હાવું મારા ઘરના બે ઈ જોવા ગયા તા મને મને કઈ પૂછ્યું નથી

હા એટલે આપડે શું છે આવી બધી વસ્તુ માં બૌ નહિ કરવાનો આમાં કઈ દેવી સમજાવવા નહિ આવે નહિ સમજાવવા હાચી વાત છે અને સમજાવવા આવે મારી હારે વાત કરાવો હું ફોન કરીશ પછી તમને આ નંબર માથે ભલે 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 હો આ નંબર છે ને તમારો આ નંબર મારો છે હા એ સારું હાલો ઓકે હેલો હા પાયલ ન્યા તું અત્યારે ન્યા જ છો તાર પપ્પા અને તાર મમ્મી હારે વાત થઈ ગઈ હા હું ના પણ એ દારૂ પીવે છે એટલે હું એ રેવા નથી માંગતી દારૂ પીને મને ખોટી ખોટી હેરાન કરે છે કાઈ વાંધો નહીં તું ફોટો મોકલ હાલ હાલો પણ એમ કવ કે whatsapp માં ફોટો નથી આવતો મેસેજ માં મેસેજ માં થોડા ફોટો આવે ડોહા whatsapp માં તો ફોટો નથી આવતો ફોટો તો તારા મોબાઈલ માં gallery માં પડ્યો હોય ને એમાંથી નાખવાના હોય કોક mobile વાળો ત્યાં તારે એ બાજુ ક્યાંય દુકાન નથી મોબાઈલ વાળાની? पणिम्की अब दारुपी दा वे नारल यह बलन दारुपी तरफ खाली फोटा दी मतलब शन न्याजेन मर्य बात कराई अले फोटा पनाख दिये याज केटली वर्माना काईस अलोम ड़ल खाई दो आजापट जावनिया आजेन मंद बिंगर गाई गाल याज अनका टेट ज